Botad જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામે કેરી નદી પર આવેલો 65થી 70 વર્ષ જૂનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. આ બ્રિજ અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, અમરેલી, જુનાગઢ અને ભાવનગરને જોડતો હાઈવે છે અને તેની નીચે પોપડા ખરી પડ્યા છે. લોખંડના સળિયા બહાર દેખાય છે. બ્રિજ પરનું ડિવાઈડર પર બોગસ કામગીરીને કારણે ખરાબ થયું છે, જેને લઈને અકસ્માતોનો ખતરો રહ્યો છે. સ્થાનિકોમાં ભયનો માહોલ છે, કારણ કે આ બ્રિજની હાલત વડોદરાના ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાને આમંત્રણ આપે છે, જ્યાં 15 લોકોના મોત થયા. લોકો પ્રશ્ન ઉઠાવે છે કે શું આ માર્ગ અને મકાન વિભાગની આવી દુર્ઘટનાની રાહ જુએ છે?
આ પુલ બન્યોને લગભગ 60થી 65 વર્ષ થયા છે અને ઘણીવાર અધિકારીઓ આવે છે અને એક બે અત્યારે સ્થિતિ પુલની જે ઉપર પાળની છે ને એની હારે કદાચ ટુ વ્હીલ ભટકાય, અકસ્માત થાય તો નીચે જ જવાની શક્યતા છે, એવી ગંભીર હાલતમાં છે.
અત્યારે પુલ કેવો છે? અત્યારે સ્થિતિ શું છે?
અને નીચે જે છે એ ગાબડા દેખાય છે. વચ્ચે હમણાં 3-4 મહિના પહેલાં રિપેરિંગ માટે માણસો આવ્યા હતા, એ ફક્ત 2 કે 3 ખાનામાં પ્લાસ્ટર કરીને વીઆઈ ગયા છે. હવે એને આખા પુલની પ્લાસ્ટરની મંજૂરી હોય કે 2 ખાનાની હોય અમને ખબર નથી.
પહેલાંનો આ પુલ છે અને હેઠે ગાબડા ને એવું બધું પડી ગયું છે અને પુલની પાળી રે કે નહીં કંઈ હાલે એવું છે નહીં. કદાચ આમાં મોટા અત્યારે બોટાદથી ઢસા, ભાવનગર, રાજકોટ આ તરફ જવાનો રસ્તો છે આવડા મેન. તો આમાં કંઈક જાનહાની થાય ને ઓલા પણ તો આપણે વડોદરામાં 9 જણા કહેશે ઓફ થઈ ગયા, તો અહીંયા તો 60-70 જણાને મરવાની વાટ જોતી છે સરકાર, એવું કંઈ લાગે છે.